હા માખણભાઈ આવે.
આવે ને
હા
પૈસા આપી દે તું હાલ
પણ પૈસા હશે તારે હું તને આપી દે યાર, હું તને ના પાડું કોઈ દે.
હું ધૈર્ય કરો બે,
એટલે માખણભાઈ પૈસા માગે
આપી દે, નકર મજા નહીં રહે.
આપી દેના ભાઈ. ભાઈ
પણ મારી પાસે ના માખણભાઈ તો તો આપી ન દઉં. તમારી પાસે
મારી પાસે પૈસા ક્યાં છે?
હોય તો આપી દો ને, હું તમને આપી દે.
ખોટું કહે તો આપું, દઈ દે ને પાછા.
આપો ને, આપી દે.
ઈ
હા આપો આપો.
બસો જ તે, વધારે નહીં.
હું જો આને આપું, મને અપાઈ દે તું.
હા આ નો હાલે હો, ફાટલી છે નોટ. જો
હે માખણભાઈ નહીં, બીજી આપો બસ. જામ
આખા બંડલમાંથી આ કહો કે મને બે એક નોટ આવી આપી દી, મારે હવે ક્યાં?
એ એ તમારે જે કરવાનું, હું પછી આપી દે હો.
જો પાછા આપી દેજો હો. તને આપું ભાઈ, પૈસા જ નથી આપતો તું.
હો માખણભાઈ
તું બરોબર લબાડિયા બહુ ધંધા કરે યાર.
હા ના યાર, મારી પાસે થાય તો હું તરત આપી દે,
થાય તે નહીં, મને કાલ દેવા પડશે ભાઈ.
થાય એટલે આપી દે.
તો હું જાઉં.
હા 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 પૈસા થઈ ગયું.
ક્યાં ઢગા બસો નું થઈ ગયું. હવે જવાનું છે.
મંગા દાદા પાસે.
હવે તું સમજ્યો.